હે લ્યા પોપટભાઈ, મારો બેટો વાં તો આ આખો શ્રાવણ આદરો એવો વર્ષો છે ને, વાળી આગાહી મારી બેટી હાસી પડી લે હો ભાઈ.
હા. હા, સાચી વાત.
એ બા આમ જો વરસાદ પડે, જો આમ જો તમે.
પણ બચું આવા ચોમાસાના ચાય નીકળતા નહીં, અત્યારે સરકારની ફૂલ આગાહી છે.
બા ક્યાંય જાવું જ નહીં, અમાર તો ઘરે ને ઘરે રહેવું.
હા, વરસાદ તો અણ ફૂલ પડવાનો છે, કોઈ બાકી જ નહીં.
તમારે પેલા એડા કેમ થયા?
અમારે તો એડા સાઈ સીડ્સ કંપનીના વાયા હતા. ઓહો, એડા તો પડ્યા છે ને બે બે માથુડું વધ્યા મારા ઓળખ્યા.
જોજો પડી ના જાય.
હે પોપટભાઈ, એ ઓલા કાળો ભાઈ નહીં આપણે, એટલે એ તો મારો ઓળશો જયારે લગ્ન નતા કર્યા ને
હા હા, બોલો. હા હા,
હા,
તારા તો ચેટલો હેમ ખેમ ને ચેટલા જોડી કપડાં બૂટ ને મારો બેટો ઠાઠ બાઠ રહેતો તો.
સાચી વાત બા.
પણ એ શું એને કોઈ બૈરું મળ્યું છે?
કયા
માતા ભલે.
એ રૂપ રૂપ નો અંબાર ને મારી હાહરી રીહની ખાંટ તો છે ને.
ગામનું છે? એ આયા કાળુબા, આયા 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 આયા.
આવો આવો.
ઓહો, અલ્યા તમારી જ વાત કરતા હતા કાળુ ભાઈ.
હા,
આવો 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 આવો.
ના હોય.
તાર શું ચમ છો,
સમજો
હા, મજા આવે.
મજામાં?
હારું છે ને?
હા.
શું કાળુભાઈ, મજામાં?
કશું સારું નહીં ભાઈ, આ બૈરું રીહણે બેઠું છે.
ચમ
ચમ
આ ગેસ નો બાટલો કે ચંદા લઈ આલ્યો.
તો
નો.
લ્યો કો.
તો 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 આપણે એને તેડવા જાશું સમાધાનમાં.
જાવું જ પડશે ને, નહીં આવે તો હું તો કુદીને મરી જવાનો.
પણ ભોડું મેં તમને
બા વરાતનું તો જુએ તાર ગેસ નો બાટલો.
હા,
તમને મેં સમાધાનમાં રાખ્યા, બૈરાને મજૂરે લગાયા, તમે ધંધો ના કરો તો બૈરું જતું જ રહે ને. હે સગા, મારે આહારે રાતે ગોટા કર્યા ને તે શેર ગોઠા તો આરો ઠાણ બેઠા ખાઈ ગયું.
હા, ના હોય.
હવે જેટલું ગજુ એટલું તો ખાવું પડે ને યાર.
આમાં તો બોલાયા છે નહીં
આશી રાતનો લોટા ભરેલો છે.
હે.
એ અરે એ અને તો મારા હારે પર્યાવરણ બગાડ્યું. અરે આમ ના હોય ના,
નથી એટલી બાસ નથી આવતી યાર.
આ તેમાં જ આ તમારું બાયડું રહેતું નહીં યાર.
એવું હોય?
હોવો
ના ના, એવું કઈ નહીં.
આમાં આમાં તો બૈરું ખોયું. સાટુકડો છે એકલ હુડો.
બાસ આવે જો બા બધા જાહેરાત તો શું.
પોપટ, આપણે ઉલાનું કાળું બૈરું હવે તેડવા તો જવું પડશે.
હા
હવે હવે જવું જ પડશે.
એ ચેટલા દાડાથી આ છોકરો ફરેલો છે, અને તો રીંગ તો સડે છે ને કે ભોઠે ને ભોઠે આના બૈડા કાબરા કરી નાખું.
મારો મારો બા.
એવું ના કરાય
પણ હવે ભોટા ઉંમરની થોડીક લિયાજ આવે છે.
અરે બા, કોકના છોકરા ના મરાય, તમે સમજતા ચમ નથી?
મારે બૈરું જુએ ને હું કૂદીને મરી જઈશ ભાઈ, કોઈ ટેન્શન ના.
એ બસ બસ.
મારે કૂદીને
અલ્યા તમે છોડી દો મને, અલ્યા કહું છોડી દો, હું કાળુના.
ના રેવા દો. એ કાળો ચમ લે આટલે ઊભો છે?
અલ્યા કાળુ, એ એ તું હેઠો ઉતર બટા, હેઠો ઉતર.
મરવું છે મારે.
હવે ટાઢો પડીને તારું બૈરું તો હું હા જુદી લઈ આવું છું, ગમી નથી.
તમે દસ દાડા વાત કરો, બૈરું આવતું નહીં મારું, મારે મરી જવું છે.
હા, પણ અમે સરપંચ વાત કરો.
અલ્યા ઉતર કહું છું ને કે હમણાં તારા બૈડો હાજો નહીં રે, ઉતર ને બૈરું તો હું લાવું છું.
ના, હું તો મરું છું.
ઉતર લે કહું, ઉતર ઉતર
છોડી દો એક તો.
ઉતરું ઉતરું, મારતા નહીં, ઉતરું.
એ બા રેવા દો, રેવા દો.
ઉતર હટ ભેણ બખત.
હાલો આપણે સરપંચ ની વાત કરો.
મારે આજને આજ બૈરું જુએ
અરે હાથ પડવા ના દઉં, ઉતર કહું છું.
તો બરાબર.
આ રાજો બા આયા છે.
પાંચ પડી ને તો બાર વાગે દવા પી જઈશ.
હા, તેડ્યા વગર આવું તો તો આ રાજો ટળી જાય. ઉતર.
પાંચ
એટલે
આપણે હું કાલે જઈને ચેક કરીને આપણે દવા લઈ આવું પેલા.
હા બેટી, આપણે છે ને મોલ હારો હે ને તો તારો લગન જલ્દી થઈ બેટી.
હા હા હા, કાલે. હા,
પૈસા આવે તો આપણે તારા લગન કરા. અલ્યા આ કોણ છે
એ આ ખબર આપણે ગામમાં આવે છોકરી એના ઘરેથી આ.
હા, એવું છે એમ?
હા,
આ બેટી દારૂ પી ગયો છે, આ બે ચાર જણાને બોલાવી અને આના ઘરે ભેગો કરો બેટી.
બોલાવો બોલાવો, અલ્યા એ હલો હલો, બે જણા બે ત્રણ જણા આવજો.
અલ્યા બેટી ઊંચો કર.
એટલે એ ઉઠો ઉઠો.
ઓ બાબા, બેટી કર ઊંચી. કોણ છે લ્યા?
એ મારે વહુ જોઈએ.
હા બેટી.
અલ્યા ચમય પડ્યો તું
મારે મંગુ,
હે?
મારે મંગુ, મારે ધીરજ બોલાવો બોલાવ.
તારે જેટલી હતી.
અલ્યા બેટી ઘરે હાલ બેટી, અત્યારે વરસાદ ઘણો થયો ને, પાણી ઘણું ભરાયું બેટી, ઘરે હાલ.
અલ્યા કાળુ કાળુ તું ઘરે હાલ, પેલો ઘરે.
કટકા કરું કટકા મંગુ ને.
અલ્યા કટકા ના કરે બેટી, ઘરે હાલ. એ બેટા આવજો લે, આના ઘરે લઈ જાઓ છે.
એ આવજો.
ઓ બેટા, અલ્યા આવો, આ આના ઘરે લઈ જાઓ, આવજો કે બેટા.
હાલે આયા આયા. શું થયું આને? શું થયું છે?
અલ્યા આ દારૂ પી ગયો છે બેટા, ઘરે લઈ લ્યો ને,
આ દારૂ પીને પડ્યો તો. અરે પકડાવો આને, પકડાવો
ગાડી આવે સાઈડ.
લઈ લ્યો બેટા.
યાર, પકડાવો પકડાવો આને, પકડાવો. હાલો હાલો હાલો, બસ બંધ કર.
ઓલા કાળુના લીધે આપણી છોકરીની જિંદગી બગડી ગઈ છે.
હમણાં જ આપણે ઉપાડી લઈને એ
હા, એ કાળુ આપણે ત્યાં ફોન કરવો પડે, ઓલી છોકરીની જિંદગી બરબાદ થઈ જાય, આ દારૂ પી પીને પડી રહેશે.
બગડ થઈ ગઈ છે. હા, છોડીને શું હવે તો?
છોડીનું એ જ ના, આપણે એનો કઈ નિકાલ લાવવો પડશે બેટી.
હા, હવે એમને ફોન કરવો પડશે આપણે ત્યાં. હવે
બેટા, આપણે ઓલા રાજાભાઈ છે ને, એમને તું ફોન કરજે, હું બોલાવું.
હા હાલો, હું તમને અભી જ ફોન કરી નાખું.
કરજે બેટા ફોન.
હાલો, ફોન લાગી ગયો એમને, વાત કરી લો.
હલો રાજાભાઈ, એ રામ રામ. એ અમારા ગામમાં એક કાળું છે, એ કાળું આજે દારૂ પીને અમે લઈ આવ્યા છીએ, તમે આવો તો કાક આપણે એનો રસ્તો કાઢીએ. આવો છો ને? હા આવો.
હે લ્યા, હા સરપંચ નો ફોન આવ્યો છે ને, ચમ આપણે બોલાયા છે?
ખબર નહીં હવે જાયા તો આપણને ખબર પડે શું કે જાય.
હે શું કઈક મેટર બેટર કઈ થઈ લાગે છે?
હાલો, લાગે એવું ચલા.
હા એટલે મને એવું લાગે લ્યા, બરાબર છત્રી મેલું.
એ રાજાભાઈ આવો આવો રાજાભાઈ, રામ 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 રામ.
એ રાજા ભાઈ, આવો આવો આવો, રામ રામ.
બેટા ખાટલા પાથર, રાજાભાઈ આયા, ખાટલા પાથર.
હાલો, ખાટલો ઢારો લો, એ ખાટલો ઢારો. બેહો બેહો
એ પોણી પોણી લાય રાજાભાઈ માટે.
બેહો બેહો.
આવતા રહો હમણાં, આવતા રહો, ઘડીઓ આવતા રહો.
એ પાણી પાણી આવજો. એ
રાજાભાઈ કેમનું છે તબિયત પાણી?
બસ તબિયત પાણી તો મજા મજા છે.
એ લો રાજાબા, પાણી પીવો,
તમે કહો તમારે કેમ છે?
અમારે શાંતિ જો.
પાણી પીવો, પાણી પીવો,
કેવો છે વરસાદ ને?
ઓહો, વરસાદે તો હમણાં ભૂકા બોલાઈ દીધા છે.
પાણી પીવો તમે.
ખેતીમાં કેવું છે રાજાભાઈ?
ખેતીમાં તો કપા કે એરંડા તો રહ્યા જ નથી, શેતરે શેતર ભરી ગયા છે, નદી નાળા સલકાઈ ગયા છે.
એવું છે એમ ને?
ઓહો
રાજાબા, આપણે ચાર ના આયા છે, ચા એ નહીં મિલતા આપણા હારું. બોલો,
અલ્યા મને તો લાગે અહીંનું તો ઘરનું બૈરાનું હેઠતું જ નથી.
એ તો જ નહીં લાગતું.
હું એટલે વાત તો તમારી હાચી છે.
સરપંચ, તમને ચાલુ તો પૂછો.
અલ્યા બેટા ચા લેતો આવજે, આપણે રાજાબાને એમને ચા પીવડાવવી પડે બેટા.
હા,
તમે નહીં પીતા ને ચા?
હવે પીવા ચમ નહીં પીતા?
પીવો છો?
હોવો.
બસ.
અરે રે, અમન તો નથી લાગે. ના, નથી પીતા.
તમે પીજો, તમે અમે હાલ આવે છે, તમે નહીં પીતા?
લે, હું તો નથી પીતો, તમે પીવો, આ તો તમારા હાથ મેલાયો છે.
કો આ તો રેવા દેજો, ના લાવતા.
આ લો, એ લો, લાયો લો, લાયો લાયો લો. તમે પીશો?
અરે પીવો પીવો રાજાબા, ચા પીવો.
બસ ભાઈ, મારે તો શ્રાવણ મહિનો રહું છું હું તો આખો હોય, પણ હું નથી પીતો, મારે એક ટાણું જ કરું છું હું.
ઓ, શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનામાં ચા પીવાય તો.
આ રાજાબા, આપણે ક્યાર ના આયા છે? શું લેવા આપણે બોલાય? કહો તો ખરી, આપણે કઈ ખબર પડે.
એટલે આ સરપંચ, તમારો ફોન આવ્યો તો આ ક્ષેત્રમાં પાણી કાઢવા ગયો તો બંધ તોડવા, એ તોડતો તોડતો આવ્યો. શું કામ પડ્યું મારું?
અલ્યા રાજાભાઈ, હું વાત કરવી, તમારા ગામનો એક છોકરો, હું ખેતરેથી મારો છોકરો ને બે અમે આવતા હતા તો તમારા ગામનો એક કાળુભાઈ કરીને છે ને, એ દારૂ પીને પડ્યો તો ના છોકરી અમારા ગામની છે, અમારી છોકરીને દુઃખ પડે
ઓહો. હા,
હા બરાબર, એવી વાત છે એમ ને.
એટલે બોલાયા છે તમને.
હવે એનું શું કરવું આપણે, બોલો હવે
એનો હવે કઈ રસ્તો કાઢો.
શું કરશું રાજાબા?
એટલે ચલો છોકરો હતો.
હવે તો મુએ નહીં ઓળખતો કોણ છે.
અરે, એનું નામ ઓલું કાળું નામ છે એનું.
ઓય લ્યા, ઓલો મારા ભાગ્યાનો છોકરો કાળુ.
અમારા ગામની મંગુ અહીંયા આવે છે. હા,
ફોન કરો, ફોન કરો ને બોલાવો.
ઓય લ્યા, એનું બૈરું તો ચારનું રીહણે છે.
અમારા ગામની મંગુ અહીંયા આવે છે તમારે ત્યાં કાળુના ઘરે.
વાત તમારી હાસી. એટલે એને તો બૈરું ચારનું રીહણે છે. હવે આનું આપણે શું કરવું?
અલ્યા રાજાબા, આ છોકરીનું મૂકું પણ લખાણ આલવું પડે એમને એમ કેમ શું?
હા અલ્યા, ભલા માણસ કેવી વાત કરે છે? આ પાંચસો પાટણ નો ધણી રાજો એમ લખણની વાત કરો. અલ્યા રાજો બોલે એટલે ભલ ભલી મેટર પતી જાય ભલા માણસ.
એટલે તો રાજાભાઈ મેં ફોન કર્યો, જો તમારી જવાબદારી લેતા હોય તો આ છોકરીનું મૂકું આજે.
અલ્યા અમે પાંચ દાડા ચડાવીને તેડી જઈશ ભાઈ હું.
હા તો મૂકી દે હું છોકરી, બરાબર રાજાભાઈ?
હા ભલે, લ્યો આવજો તાર.
એ રોમ રોમ.
રામ રામ.
અને જો કાંઈ થશે તમારા ઉપર આવશે પછી હો.
એ હા, કશું વાંધો નહીં. રાજો બોલે એટલે ભલ ભલી મેટર પતી જાય ભાઈ.
હા, પી જાજો.
એ આવજો બધા, સુખ શાંતિ રહેજો.
એ આવજો રાજાભાઈ.
એટલે આ છત્રીન જેડીઓ ચાં ગયો ભાઈ?
રાજાભાઈ રોકાઈ ગયા હોત તો આજનો દી યાર,
જેડીઓ
રાજુભાઈ, વારું કરતા
આ
ના ના, હવે
જો.
એટલે
આવશું
વરસાદ કેટલો છે,
આગોરા છોકરા સંપલ પટી લાય હમણાં.
હવે, કોક દિવસ આવશું,
એ બપોરનું ટાણું થયું એ.
કોક દિવસ આવશું. હેડો હવે.
ના બસ, હવે મોડું થઈ ગયું છે અને ખેતર જવાનું છે હો.
એ હા.
આજનો દી રોકાઈ ગયા હોત તો સારું રાજુભાઈ.
અને તમે ચિંતા બિંતા કઈ કરતા નહીં ભાઈ, પાંચ દાડા ચડાઈને તેડી જાશો.
એ.
એવી રૂડી રે બજારો પાટણ શેર.